કાયમ કહું છું, જીવનમાં દાંત કાઢે ને હસે એનું ઘર વસે, વૈશા હસ્યા પછી વૈશા પછી હસે કે ન હસે એના ભાગ્યની વાત છે. હા, પણ દાંત કાઢે, જીવનમાં દાંત કાઢવા એ બહુ મોટી આનંદની વાત છે. દાંત નો કાઢે ને પડખે બેસતા નહીં, પડખે પ્લોટ હોય કાલે વેચી નાખજો સાહેબ. ગામડા ગામમાં એક ભાઈ એના ધણીને એમ કહે છે કે હાલો ને હું ગામમાં શહેરમાંથી શાકભાજી લઈ આવું, અને કદાચ ત્યાં ગેસમાં કુકર મૂક્યું છે તો એમાં સીટી વાગશે, ત્રણ વાગે ત્યાં ઉતારી લેજો. કીધું કાંઈ વાંધો નહીં. બાઈ તો શાકભાજી લેવા વહી ગઈ, સીટી માંડી વાગવા, એક વાગી, બે વાગી, ત્રણ વાગી, પાંત્રીસ સીટી વાગી સાહેબ. છેલ્લે તો કુકરનું ઢાંકણું આમ ભીતને માથે ભટકાયું, તો ઓલો આમ જોવે હજી તો પોણા બે થયા છે. તા તો ઓલી શાકભાજી લઈને બાઈ આવીને જોયું તો કુકર ખદ ખદે સાહેબ. અને એના ધણીને કીધું કે આમાં સીટી નહોતી વાગી, કે સીટી તો પાંત્રી વાગી. એ કે તો ઉતારી લેવું જોઈએ ને, પણ ત્રણ વાગે તઈ ઉતારું ને, હજી તો અઢી વાગ્યા. સારું થયું અઢી વાગે આવી ગઈ, નહીતર સીટીના ગેસનું કુકરનું બધું પૂરું થઈ જાય મારો બાપલ્યો. આવા ઘીરે રે તઈ હારા સાહેબ. ગામડા ગામમાં ધીંગાણું થયું સાહેબ, અને ધીંગાણાની સોર મંડી વાગવા. અને એક બાઈ એના ધણીને એમ કે છે, સાંભળો છો, ગામમાં ધીંગાણું થયું, બધા માણસો ધીંગાણામાં જાય છે, તો હાલો ને તમે જાઓ. ઈ કે હું ધીંગાણામાં જઈને શું કરું? ઈ કે જાઓ કોકના હાથ વાઢી લાવો, કોકના પગ વાઢી લાવો, કોકનું માથું વાઢી લાવો. ધક્કા મારીને મોકલો સાહેબ. રાતે દોઢ વાગે પાછો આવ્યો કોથળો ભરીને. એના ઘરવાળાને કે કે પાણી લાય, તરસો થયો, ધીંગાણે જઈને આવ્યો. બાઈ તો જોઈ રહી કે આ તો કોથળો ભરીને આવ્યો. પાણી પાયું, પછી કોથળો ઠેલવો ને તો સાહેબ હાથ નીકળા, પગ નીકળા, ગૂંઠણ સુધીના પગ નીકળા, પણ માથું ન નીકળ્યું. પછી બાઈએ કીધું હાથ દેખાય, પગ દેખાય, માથું કેમ નથી દેખાતું? એ કે માથું મારી પેલા કોક વાઢી ગયો તો તો તું હું ઓપરેશન કરીને આવ્યો? હવે આને હું ધીંગાણે મોકલો તમે સાહેબ? હે, પણ ગામડું છે એટલે મજા છે સાહેબ. આપણે ગામડાની વાતો તો બહુ અલગ છે. ગામડું ગામ છે એટલે મને ગમે છે, એટલે કહી દઉં સાહેબ. એક ભાઈ મને કે ગામડામાંથી આવતા હોય તો ગામડાની કાંઈક વાત કરો, તો ગામડાનું કવિત્ર ભેરું આપણું ગામડું કેવું હોય? તો કે કબૂતરોને ચોરા હોય, ઘરને આંગણે ઢોરા હોય, ઘર ખેતરને પાદર હોય, પ્રેમ ભાવને આદર હોય, હવા ઉજાસ મજાના હોય, દૂધ ઘી તણા ખજાના હોય, ગા ગોવાળને ગાડા હોય, ધરફૂટને વળી પાડા હોય, અહીં હુતારને મોસી હોય, વાળંદ ધોવારને કાશી હોય, શેરીએ શેરીએ નાકા હોય, રસ્તા એના કાચા હોય, શેરી વાકી ચૂકી હોય, બાયુના કમરે કૂચી હોય, કુવા તળાવને આરા હોય, વરસાદ થાય તઈ ગારા હોય, ગામમાં એક મોર હોય, હારા ગામમાં મોર હોય, રૂપ નિતરતી નારી હોય, જેની આંખો તેજ કટારી હોય, બોલે લોક શરમની મારી હોય, કે પછી પાદરની પનિયારી હોય, જેનું આંગણું ગારથી લીપેલ હોય, પાછું દિવેલિયાથી દીપેલ હોય, એના આંગણે તુલસીનો ક્યારો હોય અને અહીંયા આવા સંતનો ઉતારો હોય. સાહેબ, શહેર કરતા તો સારું હોય ગામડું અમારું, હતર પેઢીએ સારું હોય. ગામડાની વાતો કરીને એટલે શહેરવાળો ફૂલાણો મને કે ગામડાની હું હાય હાય કરો, આવો અમારા શહેરમાં, જુઓ પચાસ પચાસ લાખ રૂપિયાના બંગલા. મેં કીધું અમારા ગામડામાં બંગલા નો હોય, અમારે તો વિધાયકના સણિયા હોય, માથે દેશી ઢણિયા હોય, તમામ હણિયા બણિયા હોય, પણ કાયમ મોજે દરિયા હોય. આટલી વાત કરી એટલે શહેરવાળો ફૂલાણો મને કે પચાસ પચાસ લાખના બંગલા એટલું નહીં, દહ દહ લાખના તો અમારા સંડાસ છે. મેં કીધું ભલામણા બંગલા તારા મોટા એ વાત જોડે હું સહમત, પણ સંડાસ અમારા મોટા. મને કે સંડાસ તમારા મોટા? મેં કીધું આ તારું કેટલાનું થાય? મને કે દહ લાખનું. મેં કીધું અમે હવારમાં લોટો ભરી અને નરસિંહભાઈના ખેતરમાં બેહીએ એટલે ચાર કરોડનું થાય, અને તારા દહ લાખના સંડાસમાં ભણના દીકરા તું એકલો જ બેહે, અમે ચાર ખૂણે ચાર બેઠા હોય, બીડીયું પીતા પીતા. બોલો મગનભાઈ કે બોલો નરસિંહભાઈ, મજામાં? કે મજામાં. ઓણસાર તમે દીકરીનું લગ્ન લીધું કે લીધું? મુજાતા નહીં, હું બેઠો. હવે ક્યાં બેઠો ઈ તો જો. ઓલાને મેં આગળ કીધું આ દહ લાખ નું સંડાસ તારાથી બદલાય નહીં, અને અમને નરસિંહભાઈ નું ન ફાવે કાલ મગનભાઈ નું, અમે હાલતા બદલી નાખીએ, અમારું નક્કી નહીં સાહેબ. એમ એ કાકા કાપડનો વેપાર કરે, આખો દિવસ કાપડ વેચે, રાતે હુતાયમાં સપનું આવ્યું, સપનામાં ઘરાક આવ્યું. ઘરાક કે કાકા એક અડધો મીટર આપજો ને. કાકાએ આ બાજુથી ધોતિયાનો શેડો પકડો, શાક લઈ જા. થોડી વાર પછી બીજું ઘરાક આવ્યું, કાકા એક અડધો મીટર આપજો ને. કાકાએ બીજી બાહેથી ધોતિયાનો શેડો પકડો, શાક લઈ જા. થોડી વાર થયું ને હવાર થયું તા કાકી જાગી ગયા. કાકી કે જાગો ને અડધો મીટર તમારા હાટું રાખો, બધો નો વેચી નાખતા હોય. એટલે મજા છે જીવન. એક ભાઈ મને કહેતા હતા જેના માથામાં ટાઇલ પડી જાય કોઈ ખોટું ન લગાડતા જેને હોય એને.
પણ જેના માથામાં ટાઇલ પડી જાય એ માણસ રૂપિયા વાળો હોય, મેં કીધું મને ખબર નથી, પણ જેના માથામાં ટાઇલ પડી ગઈ હોય એને મોઢું ક્યાં સુધીનું ધોવું એની બોર્ડર નક્કી ના હોય. મોઢું ધોતા ધોતા આખું માથું ધોઈ નાખે સાહેબ. અને તમે અડધી રાતે જગાડો ફેસ જાગે, આમ ફ્રીજમાંથી સફરજન કાઢ્યું હોય એમ. છોકરો દસ વર્ષ નો થાય તારે ટાઇલ નથી પડતી, પંદર વર્ષ નો થાય તારે ટાઇલ નથી પડતી, વીસ વર્ષ વટાવી દે પછી ટાઇલ પડે. શું કામ? વીસ વર્ષ સુધી માથે માં હાથ ફેરવે, મારો લાડલો, મારો કલેજાનો કટકો, મારી આંખીનો રતન. વીસ વર્ષ પછી હાથ બદલાય, પછી બકાનો હાથ ફરે. બકા બકા પકોડી ખાવા લઈ જવાના, જડામૂળ થઈ જાય સાહેબ, એક નો રે. કારણ કે મા માથે હાથ ફેરવે એટલે વાળ વધે, પત્ની ફેરવે એટલે ટકેશ થાય, એક નો રે સાહેબ. કારણ કે માનો હાથ લાગણીનો છે અને પત્નીનો હાથ માંગણીનો. મા માથે હાથ ફેરવે તો એમ કે બેટા તને કાલ ગળામાં તકલીફ હતી, હવે બરાબર છે ને એમ. ઓલી માથે હાથ ફેરવતી જી શું કે ખબર સોનાનો ભાવ ઘટ્યો, એ તો મને ખબર છે, તારો બાપ ક્યાં કરિયાવરમાં લઈ આવ્યો. હા, એક ભાઈ એની ઘરવાળીને કહે કે હું બજારમાં જાઉં છું તો તને ગળામાં તકલીફ છે તો તારા ગળા માટે કાંઈ લાવું? એ કે અઢી તોલાનો મંગળસૂત્ર લેતા આવજો. ઓલાને ગળામાં દુખાવો ચાલુ થઈ ગયો, આને કેદી પોગું એમ. હા, અને ખરેખર હું કાયમ કહું છું, આ જુવાનિયા મને બહુ ગમે, અમે એમાં આવી ગયા એટલે. હા, જુવાનિયા આવ્યા પછી જોવા જવાનો રિવાજ આવ્યો, પહેલા નહોતો. આ વડીલો બેઠા એને પૂછજો, કોઈ જોવા નહોતા ગયા, બધા બંધબાજી રમી ગયા ને. પણ બધાને ખુલી તો ત્રણ એકા નીકળ્યા. અટાણે જોઈને લઈ આવ્યા છે એને જ જોકર ભટકાયા છે સાહેબ. આ ઘણા વાતો કરે બાયુમાં બુદ્ધિ નથી, બાયુમાં અદ્ભુત બુદ્ધિ છે, એટલે તો દરેક સિટીમાં બાયપાસ રોડ છે. આખા વર્લ્ડમાં આટો મારી આવો, ક્યાંય બાયપાસ રોડ છે નહીં? જ્યાં જાવ ત્યાં બાયપાસ. ભાઈ નપાસ બિચારો, ભાઈને સોફા સેટના હપ્તા પૂરા થાય ઘરના ચાલુ થાય, ઘરના પૂરા થાય કારના ચાલુ થાય, કારના પૂરા થાય ભાઈ ખૂણામાં પૂરો થઈ જાય. પછી બેનું વાતું કરે તમારા ભાઈ કામ નથી કરતા, કીધું ખટાશ પકડી ગયો બિચારો, હવે ન કરે. આ મજા છે જીવનની સાહેબ. હા, ગાંઠિયાવાળાની દુકાને એક જણો દોઢ વાગે ગયો, કે પાંચસો ગ્રામ ગાંઠિયા આપો. તો ગાંઠિયા વાળો કે તમારા લગ્ન થઈ ગયા? તો ઓલો કે અડધી રાતે હું મને મારી બા ગાંઠિયા લેવા મોકલે છે. તો ગાંઠિયા વાળાએ જારો મૂકી દીધો. એ કે અડધી રાતે હું મને મારી બા દુકાન ખુલાવે. બે હામાં આમ બથું ભરી ભરીને રોયા સાહેબ. સીએ દુખિયા અમે નથી સુખિયા, મોરી ડાહેજીલી દેહુના અમે બહુ દુખિયા. પોતાની ને પોતાની વરાયડું મીડા કાઢવા. એક ભાઈના ઘીરે હું બેહવાઈ ગયો, પાંચ છોકરા લાઈનસર હુતેલા. ઘરધણીને મેં કીધું આ પાંચે? મને કે આપડા. મેં કીધું તારા, આમાં ભાગ ન રખાય મારા બાપ. મેં કીધું આ પાંચે તારા? મને કે આ. મેં કીધું આનું નામ શું? મને કે આ પેલો હું તો એનું નામ ચિત્તરંજન. મેં કીધું બીજાનું? મને કે મનોરંજન. મેં કીધું ત્રીજાનું? કે સતરંજન. આ ચોથાનું? કે નિરંજન. તો મેં કીધું પાંચમાનું હું? કે પાયડું નહીં, તમને આવડે કયો. તો મેં કીધું ડટ મંજન. કેટલાક મંજન દેવા તારે? એક ભાઈના ઘીરે હું બેહવાઈ ગયો તો એના ખાટલાના બે જ પાયા, બે પાયા દિવાલમાં ફિટ કરાવેલા. તો મેં કીધું એલા આ બે પાયા બે દિવાલમાં? કે તમને કાંઈ ખબર ન પડે. મેં કીધું પાયાનો વેત નથી. કે એવી વાત ના કરો. નવેડામાં લઈ ગયો, પાંત્રીસ પાયા પડ્યા. મને કે જુઓ પાંત્રી પાયા. તો મેં કીધું બે પાયા દિવાલમાં હું કામ ફિટ કરાવ્યા? એ કે અમારે છે ને પાડોશીમાં બહુ મોટું કુટુંબ છે, તેના ઘીરે કોક ને કોક રોજ મહેમાન આવ્યા કરે ને હાજે મારા ઘીરે આવે, તમારો ખાટલો આપો. છતાં ખાટલે દોઢ વર હેઠો હુયો. કે પછી મિસ્ત્રીને બોલાવીને બે પાયા જ રદ કરાવી દીધા, બે પાયા દિવાલમાં ફિટ કરાવ્યા, માંગો લઈ ન જાય. પાછો બે ચાર કામ કરે, કોકના નળિયા સાળવતો હોય ને એમાં કોક કે મારે મકાન વરાવવું તો એના અડધા નળિયા મૂકીને મકાન વરાવવા વયો જાય. જીવતા સુધી કોઈના જિંદગીમાં કામ પૂરા ન કર્યા સાહેબ. કામ અડધા જ હોવા જોઈએ, નહીતર કોઈ બોલાવે નહીં એમ. હા, એટલે અમુક માણસની હાયલું આવી. તમે જોઈજો પેલાના જમાનામાં લાઇટનો જમાનો નહીં ને, તો ગામડામાંથી બે પતિ પત્ની શહેરમાં રહેવાઈ ગયા. તો એની પત્નીએ કીધું કે આપણે ફાનસ તો ગીરે ભૂલી આવ્યા. એ કે બજારમાં જાઓ નવું ફાનસ લેતા આવો. આ ભણનો દીકરો ફાનસ લેવાઈ ગયો, હળગતું લઈને પાછો આવ્યો. તો એની બાઈ કે હળગતું ક્યાંથી લઈ આવ્યા? કે પડ્યું તું. કે પડ્યું ન હોય, મ્યુનિસિપલ પાર્ટી વાળો એ મૂક્યું હોય. તમે જોઈજો ઢાળવાળા રસ્તા હોય ને ત્યાં પેલા લાઇટના જમાના નહીં, એટલે ખાડામાં મ્યુનિસિપાલિટી તરફથી ફાનસ મૂકવામાં આવતું હતું. આ ઈ લઈને વયો ગયો હતો. એની બાએ કીધું કે જે ખાડેથી લઈ આવ્યા ના મૂકી આવો, નહીતર કોર્ટ કોર્ટમાં કેસ થાય ને માથા ભારે થાય. આ ફાનસ મૂકવાઈ ગયો, બપોરે દોઢ વાગે આવ્યો. તેની બાઈ કે અટાણ સુધી શું કરતા હતા? કે હેરાન થઈ ગયો એમ પૂછતી નથી. એ કે શું થયું? એ કે જે ખાડેથી ફાનસ લઈ આવ્યો એ ખાડો જડ્યો નહીં, પછી બીજો ખોઈ દો. કે નકામા માથાકૂટ કરો તો પછી હેરાન જ થાવ ને.
ઘણાને ઘણું નથી સમજાતું. વાત સમજાય તો ખમા હાફડિંગ, કચરો રહેશે જમા હાફડિંગ, હવરથી નાક ડોલે હાફડિંગ, કુચી તાળું ખોલે હાફડિંગ, લખાય પ્રેમના લેટર હાફડિંગ, હૃદય નીચે મેટર લાફડિંગ, પૂડી ઉપર પટન લેફડિંગ, આ વાતનો પાડો સપર લેફડિંગ. સમજાય કે નહીં મારા બાપ? આ ગામડું ગામ છે એટલે મજા આવે સાહેબ. હા, તમે જોઈજો ગામડાની મજા ઈ છે જીવનમાં. તમે ગમે ત્યાં અને પેલાના લગ્ન ગીતો તમે સાંભળો તો અટાણે એમ થાય કે આ બધું ક્યાં ભરવાનું છે એમ. હા, પેલાના ગીતો કેવા કે રાજોડા રણમાં ઉડે છે રિયળ, એવા ઘોડલા રે આવે રે રાણાના દેહમણા હોરા. અને રાહડો કેવા તો અટાણે નવો રાહડો આવ્યો, ભાથીજી ભડાકા કરો ને વેર્યો અને મારો બંદૂકની ગોળી. હવે ભાથીજીની પાસે બંદૂક હતી જ નહીં, કોને જ પકડાવી બે જોટાવાળી ઈ નથી સમજાતું. ખરેખર સાહેબ, તમારા રુદિયાને વારો મારા રે હમ માનો જી રે, આવા ગીતો ગવાતા. અટાણે નવું ગીત આવ્યું હતું સાહેબ. હા, તમે સાંભળ્યું હશે, મેં એસા ક્યું હું, મેં એસા ક્યું હું, તારી માને પૂછ કેમ આવો પાયકો હરામખોર એમ. કાયમ કહું છું, સંસ્કાર મા બાપના જ આવે, પાડોશીના કોઈ દી નો આવે સાહેબ. હા, પાડોશીના સંસ્કાર આવતા હોય તો આ શંકર ભગવાન ભેળા ભૂતળા આખી જિંદગી રહ્યા, એકે છોકરો એનો ગણેશ જેવો થયો નહીં, ભૂતના પેટના ભૂત જ થાય. મા બાપના જ સંસ્કાર આવે, પાડોશીના નો આવે. એટલે જીવનમાં મજા એ છે કે તમે સમજો છો એ જ મોટી મજા. કદાચ કોઈ માણસને તમે ગમતા ન હોય, એને તમે હામાં ઊભા રાખીને તમે ગંગાજીમાં ડૂબકી દેહો ને તોય તમે નહીં જ ગમો સાહેબ, નહીં જ ગમો. એનું કારણ કે જેની આંખમાં ઈર્ષા અને અહમના ઓળા આવી ગયા હોય ને, એ મોતિયો ઉતરાવાથી કે કાંઈ હારો કેસ કરવાથી તમે નહીં જ ગમો સાહેબ, નહીં જ ગમો. કારણ કે જેને કમળું થયું હોય એને આખું શરીર પીળું જ લાગે બાપ, પીળું જ લાગે. એટલે કાયમ કહું છું, જ્યાં સંબંધ નિભાવવા માટે તમારા જીવનની તમે પૂરેપૂરી બાજી લગાવી દો, જે મિત્રના માટે તમે અડધી રાતે વયા જાઓ અને છતાં તમારી કદર ન કરે ને એમાં ગદ્દારી કરે ને, તો કોઈ દી ખોટું ન લગાડતા, અફસોસ ન કરતા. શું કામ? દરિયો કદાચ એના પેટાળમાં પડેલા કિંમતી મોતી આપી દે ને તો આ દુનિયા એને ખારો જ કહે ને મીઠો તો કોઈ દી નહીં કહે સાહેબ, એને મીઠો નહીં કહે બાપ. એટલે જીવનમાં એનું દુઃખ ન લગાડતા બાપ. કાયમ કહું છું મારા પ્રોગ્રામમાં, આમ બધાને મજા આવે છે ને પણ હા, પછી હું બેનને વિનંતી કરું, કારણ કે હું કાંઈ અટકું એમ મને વાંધો નથી, આખી રાત વહી જાય મારો બાપલ્યો. એટલે હું હા, અમારે જગદીશભાઈની ફરમાઈશ છે ભાઈબંધ કેવો હોવો જોઈએ સાહેબ, એનો એક પ્રસંગ તમને કહી દઉં. ગામડું ગામ ભુજાવની માલિપા પચાસ હજાર રૂપિયા અડધી રાતે આમ ઠેલીમાં વીંટી અને ભાઈબંધને દીધા ને તેથી ભાઈબંધ માંડ્યો રોવા સાહેબ. અને એટલું જ બોલ્યો તો મારી દીકરીના લગ્ન કરવા છે, એ ટાણે એને પચાસ હજાર રૂપિયા અડધી રાતે દઈ દીધા. અને પછી પચાસ હજારની ઠેલી લઈને માણસ નીકળી ગયો, પણ પાછળથી જે ગરધણીએ પચાસ હજાર દીધા ને આંખમાંથી આહુડા માંડ્યા પડવા, રોવા માંડ્યો. અને એની પત્નીએ કીધું, શું કામ માંડ્યા રોવા સાહેબ? પચાસ હજાર દઈ દીધા એટલે હવે અફસોસ થાય છે? હવે નહીં દેવા આવે એના જ આહુડા છે ને, નહીં દેવા આવે તો કાંઈ વાંધો નહીં, આપણને ભગવાને ઘણું દીધું, તમારો ભાઈબંધ હતો અને તમે પચાસ હજાર દીધા, હવે નહીં દેવા આવે તો હું વાંધો છે? એના જ આહુડા તમને આવે છે ને, તો તમારે નોતા દેવા પસ્તાવવું હોય તો. અને પછી આ માણસ બોલ્યો તો, ગાંડી તને ખબર નથી મારા બાપ, એ મારો ભાઈબંધ છે, છતાં એને હું સમજી ન હકો અને એને મારા ઘર સુધી ધક્કો ખાઈને એમ કહેવું પડ્યું કે મારી દીકરીના લગ્ન કરવા છે, મારે ન્યા જઈને દઈ આવવા જોઈએ રૂપિયા સાહેબ, એટલે મને આહુડા આવી ગયા, એટલે મારી આંખમાંથી મીંડા છે આહુડા પડવા. એનો એક પ્રસંગ સાંભળજો જીવનની માલિપા. મિત્ર એ તો બીજી માં છે સાહેબ, બીજી માં છે. કદાચ જે તમારા સુખ દુઃખની વાત તમારા મા બાપને ન કરાય, કુટુંબના કોઈ સદસ્યને ન કરાય, જમણી ભુજા જેવો ભાઈબંધ હોય ને કહી દેવાય સાહેબ. ભરોહાનું પાત્ર એક જ છે આ દુનિયામાં. મનની જાણે માં, મનની જાણે મિત્ર અને મનની જાણે ભગવાન, આ ત્રણ સિવાય મનની કોઈ વાત જાણે નહીં સાહેબ. તમારા મિત્રની આગળ બેહો એને ખબર પડી જવી જોઈએ કે મારા ભાઈબંધનું મોઢું લેવાય કેમ ગયું આજે, એને કાંઈક તકલીફ છે. તમારો સાચો મિત્ર હોય તો એ કહી દે સાહેબ, આવાને ભાઈબંધ કરજો, માવા હાટું થઈને ખિસ્સા ફાડી નાખે એવા કોઈ દી ભાઈબંધ ન કરતા સાહેબ. મિત્ર બે પ્રકારના હોય, એક બૂટ જેવો આવે ને એક શિલ્પર જેવો આવે. બૂટ જેવો મિત્ર તમે ગમે એવા ગાડામાં ગરી જાવ છતાંય નીકળી ન શકે, તમારો સાથ ન છોડે, એ તમારી બહડાટી ભેળો જ હાલે. અને એક શિલ્પર જેવો આવે, જરાક તમે લેપસા નથી, પગમાંથી બારો નીકળો નથી સાહેબ, એની ફૂલ તૈયારી હોય. અને કદાચ એની થોડી ઘણી મજબૂરી હોય અને પગમાંથી બારો ન નીકળે તો પાછળથી સાટા ઉડાડે ઉડાડે ને ઉડાડે, એટલે આવા કોઈ દી મિત્ર ન કરતા સાહેબ. મિત્ર એ તો બીજી માં છે અને એને જ ભાઈબંધ કીધો. શું કામ? ભાઈ કરતા જેનો એક ડગ વધારે છે એને ભાઈબંધ કહેવાય સાહેબ. મિત્ર એડા કીજીએ સોચે પીર ફકીર, ઉસ તન મેં કાંટા લગે તો ઇસ તન મેં હો પીર. મિત્ર એડા કીજીએ સોચે પીર ફકીર. એનો એક પ્રસંગ સાંભળજો. ગામડું ગામ, એક મિત્રને ફાંસીની સજા થઈ ગઈ સાહેબ.
અને કોર્ટમાં જેદી અધિકારી આવીને કીધું કે ફલાણી તારીખે તમને ફાંસીના માચડે ચડાવવાના છે, તમારી છેલ્લી ઈચ્છા કાંઈ છે? કીધું હા, મને થોડી છૂટછાટ આપો, મારા કુટુંબમાં પરિવારમાં હું થોડી વ્યવસ્થા કરતો આવું. કીધું એના માટે છૂટછાટ તમને આપીએ, પણ કોઈક જામીન એવો હોવો જોઈએ બાપ કે તમે નો આવો તો તમારી જગ્યાએ ઈ ફાંસીના માચડે ચડી જાય. હવે એવો કોણ મળે સાહેબ, એવો કોણ મળે? એમાં એના મિત્રને ખબર પડી કે મારા ભાઈબંધને કોઈ જામીન જડતું નથી. આવ્યો કચેરીની માલિપા કોર્ટમાં આવીને ઉભો રહ્યો કે મારા ભાઈબંધને છૂટછાટ આપો, કે ઈ નહીં આવે તો એના જગ્યાએ હું ફાંસીના માચડે ચડી જાશ, લાવો ચોપડો હું સહી કરી દઉં સાહેબ. ઈ સહી કરી દીધી. મિત્ર વયો ગયો અને જે મિત્ર વ્યવસ્થા કરવા ગયો, એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી, પંદર દી થઈ ગયા, પણ જે વ્યવસ્થા કરવા ગયો એ પાછો ન આવ્યો સાહેબ. અને અહીંયા તારીખ આવીને ઊભી રહી ગઈ. કાયદાએ આવીને કીધું કે હવે ચડો ફાંસીના માચડે, તમારો મિત્ર નો આવ્યો બાપ, હવે ફાંસીના માચડે તમે ચડો, હવે ચડો ફાંસીના માચડે. અને તેથી જેમ ફાંસીના માચડે ચડવા જાતો તો બે આંખમાં આહુડા પડતા હતા. અને કાયદાએ એમ કીધું, અધિકારીએ એમ કીધું, હું કામ રોવા માંડ્યા, પસ્તાવો થાય છે તો તો સહી કરતા પેલા વિચાર કરવું જોઈએ સાહેબ. હવે તમારો મિત્ર નો આવ્યો અને તમે ફાંસીના માચડે ચડો છો, એનું દુઃખ છે? કીધું એનું દુઃખ નથી, મારી બે આંખમાં આહુડા છે, તમે જોયું? ડાબી અને જમણી બે આંખમાં સાહેબ. જમણી આંખના આહુડા છે ને એ હરખના છે અને ડાબી આંખના આહુડા છે એ વેદનાના છે સાહેબ. કીધું આ કેવી રીતે ખબર પડે? કે જમણી આંખના આહુડા છે ને હરખના, એ મારા પાપણેથી ઠેકી ઠેકીને જાય છે અને ડાબી આંખના આહુડા સીધી લીટી થઈ જાય છે. આ ઠંડા છે, આ ગરમ છે સાહેબ, વેદનાના ગરમ છે, ઓલા ઠંડા છે. કીધું આનું રહસ્ય ખોલો. કે રહસ્ય ઈ છે સાહેબ કે મિત્રના માટે ફાંસીના માચડે ચડું છું, એનાથી જીવનમાં ઉજળી તક કઈ હોઈ શકે બાપ? મિત્રના માટે મરવું એ તો કોઈ ભાગ્યશાળી માણસને મળે. અને તો ઈ હરખના આંસુ દુઃખના કયા? તો કે મારો મિત્ર આ દુનિયામાં હયાત નહીં હોય, બાકી અટાણે આવ્યા વિના રહે જ નહીં સાહેબ. એના મારી ડાબી આંખના આહુડા છે. મિત્ર એ તો બીજી માં છે, બીજી માં છે સાહેબ. કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, ભરોહો ગમે ત્યાં ન કરતા, મિત્ર કરો ને તો સમજી વિચારીને બાવડું પકડજો ને એને અધવચ્ચે કોઈ દી છોડતા નહીં સાહેબ, એને છોડતા નહીં. કૃષ્ણ સુદામા જેવી મિત્રતા હોવી જોઈએ, ગમે ત્યાં રાયડું ન નાખતા. એક જણો મને કે મારા ફેસબુકમાં બે અમેરિકાના ભાઈબંધ છે. મેં કીધું તારી ભલી થાય, તારી કોઈ પાડોવાળાને મિત્ર કર, કોક દી હલવાય તો જામીન થવા આવશે, ઓલા નહીં આવે તારો બાપ.
એટલે જીવનમાં કોના ઉપર ભરોસો કરો એ મોટી વાત છે સાહેબ. કદાચ તમારા ઘીરે હારો પ્રસંગ હોય ને તમારો અંગત રિહાય ને તો અમારો કવિ એમ કહેશે ને મનાવા ન જાતા. શું કામ? તમારા હારા પ્રસંગમાં આવા રાજી ન હોય તો તમારા દુઃખમાં તો હું આવીને ઊભો રહીએ સાહેબ, હું ઊભો રહીએ. એટલે તો કીધું છે, આંધળાની બજારમાં કોઈ દી અડીસા વેચવાનો અર્થ નથી સાહેબ, અર્થ નથી બાપ. મોટાના છોકરા હોય ને, મોટાના ગમે એવા ગાંડા હોય તો એના ગાટલા પાથરવા પડે. શું કામ? મોટાનો છોકરો છે સાહેબ. નાના છોકરાને કોઈ પૂછે નહીં, ગરીબના છોકરાને. ગરીબાઈ બહુ દોયલી, કાયમ કહું છું, ગરીબાઈના વાદળા તો જેના ઉપર વૈરહા હોય એને ખબર પડે. માથાના હબાકા નીકળા હોય ને ખબર પડે ને વીસીના ડંખ તો બાપુ લાગ્યા હોય ને ખબર પડે સાહેબ. અમારા ભગત બાપુએ તો ત્યાં સુધી લખ્યું કે ન પૂછો કોઈ દુખિયાની વાતું, વાતડીએ વેમણ ડોલે. કોઈ ગરીબોને પૂછજો માં તારી ગરીબાઈ કેમ છે, એ વાત કરવા બેસે ને તો વાદળ ડોલશે, વાદળાએ ડોલશે ને વેમણે ડોલશે. સંતો બેઠા છે એટલે એક વાત કરી દઉં, આ જીવનના ચોપડાની માલિપા સંત સપૂત અને તુમડા આ ત્રણનો એક જ ભાવ, તારે કોઈ દી બોળે નહીં એને તાર્યા ઉપર ભાવ. નદીની માલિપા વીસી તણાતો જાય અને એમાં એક સંતની નજર પડી ગઈ ને એને એમ થયું કે આ જંતુ તણાઈને જાય છે, બાપુને ખબર નથી આ વીસી છે. અને હથેળીમાં ઉપાડ્યો સાહેબ, વીસીનો સ્વભાવ કરડવાનો છે. એક ડંખ માર્યો અને બાપુના હાથમાંથી વીસી પડી ગયો અને મીંડો તણાવા. બીજી વાર હથેળીમાં લઈ અને વીસીને ઉપાડ્યો, બીજી વાર ડંખ માર્યો અને વીસી પડી ગયો. ત્રીજી વાર હથેળીમાં લીધો અને ત્રીજી વાર ડંખ માર્યો. આના દેશનો સંત પડ્યો સાહેબ, બેભાન થઈ ગયા અને વીસીનું ઝેર ઉતારી અને કોકે કીધું, બાપુ જેને તમે બચાવવા માંગતા હતા ને એનું નામ વીસી છે, એનો એનો સ્વભાવ કરડવાનો છે, એ એનો સ્વભાવ નહીં મૂકે. અને તે આ દેશનો સંત બોલ્યો તો એક વીસી જો એનો સ્વભાવ નો મૂકતો હોય તો હું સંત છું, મારો તારવાનો સ્વભાવ હું કેમ મૂકી દઉં સાહેબ, હું કેમ મૂકી દઉં? અમારા ભગત બાપુએ લખ્યું છે, બે કડી મને ગમે એટલે કહી દઉં. આમ દેશી રસ્તેથી સંત હાયલા જાય, એમાં ફૂલની નજર પડી ગઈ અને ફૂલે પ્રાર્થના કરી કે સંત જાય છે. શું કીધું ખબર? કે ગુરુજી હું રે વગડાનું કુડું એક ફૂલડું. આ પ્રાર્થના હોવી જોઈએ મારી ને તમારી સાહેબ. સાધુ તમે હારે લેતા જાવજી, આવેલેથી વછોડી તમે કર્મા ધરો ને, અન જાણો મારા ભીતર કેરા ભાવજી, હું રે વગડાનું કૂડું એક ફૂલડું. બાપુ મને તમારી હારે લેતા જાઓ, મારામાં સુગંધ ભળી છે, મારા સંસ્કાર મારામાં ભેળા છે, હું તમારા ચરણોમાં રજૂ કરીશ તો હું ભવસાગર તરી જઈશ, માટે મને લઈ જાઓ. અને સંતે ફૂલને લીધું સાહેબ. બે ચાર ડગલા આગળ હાયલા અને કડવા વેલાની તુંબડીએ હાથ પાડ્યો સાહેબ. શું ભગત બાપુ એનું રૂપક બનાવ્યું છે સાહેબ? શું કીધું ખબર? કે ગુરુજી હું રે કડવા રે વેલાની એક તુંબડી, સાધુ તમે હારે લેતા જાવજી. બાપુ મને હારે લેતા જાઓ, કદાચ તમે અહીંયાથી નીકળાશો તો મારામાં કદાચ કોઈની નજર પડી જાહે, કોઈ મદારીની, તો મને આમાંથી લઈ અને મોરલીમાં ફીટ કરી દે, મારે આખી જિંદગી કાળોતરાના ફૂફાડા સહન કરવા પડશે, માટે મને લઈ જાઓ સાહેબ. ગુરુજી હું રે કડવા રે વેલાની એક તુંબડી, સાધુ તમે હારે લેતા જાવજી, મારી કાયા રે કોરીને તમે કમંડલ કરો ને. મારી કાયાને કોરી નાખજો બાપુ, તમારા વેણથી, તમારા વચનથી, તમારા ઉપદેશથી, તો તો તમને પાણી પીવા થાય જી. હું રે વગડાનું કુડું એક ફૂલડું. ગાવાનો મારો વિષય નથી, કારણ કે હું ગાવા બેહું એટલે મીંદડી દૂધ પીતી હોય એમ લાગે. હું ગાયક છું ને ગાયકનો લાયક નથી, પણ તમે સાંભળો છો એ જ મોટી વાત છે સાહેબ. અને બધા શાંતિથી સાંભળો છે, ઘીરે નથી બોલી શકતા એટલે અહીંયા આવ્યા છે એવું ન માનતા. ઘીરે અમને બધા સાંભળે, નથી સાંભળતા બાપુ એટલે અહીં સુધી ધક્કા ખાવી છે. એટલે કહેવાનો અર્થ છે, બીજા દોરમાં હું તમને આનંદ કરાવી સાહેબ, પણ જેને તમે સાંભળવા બેઠા છો એવા હું બેનને વિનંતી કરું, નિકિતા બેનને એકવાર જોરદાર તાલીનો ગડગડાટ કરજો સાહેબ.